જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ ઝડપથી બની જાય તેવા વણવાની ઝંઝટ વગર આસાનીથી એકદમ નવી રીતે પરાઠા બનાવીશું. તો એકદમ નવી રીતે પરાઠા બનાવવા માટે આપણે આ કાંદા લીધેલા છે. કાંદાને એકદમ આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે અને આ શિમલા મરચાંને પણ આપણે આવી રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે અને આ કોથમીરના પાન લીધેલા છે, તેને ધોઈ અને સમારી લીધા છે. હવે આપણે આ એક નંગ જેટલું ગાજર લીધું છે. ગાજરને આપણે આવી રીતે ખમણી લેવાનું છે. ગાજરને આપણે ફરતું ફરતું ખમણી લઈશું. જે વચ્ચે જે મોટો પીળો ભાગ હોય છે તે આપણે નહીં લઈએ, એટલે ફેરવી ફેરવીને આપણે ગાજરને ખમણી લેવાનું છે. તો આ વચ્ચેનો જે આ ભાગ હોય તે આપણે નથી લેવાનો. તો આવી રીતે આપણે ગાજરને ખમણી લીધું છે અને આ બીજું અડધું ગાજર છે તે પણ આપણે ખમણી લઈશું. મોટું ગાજર હોય તો એક નંગ લેવાનું, આપણે નાનું ગાજર હતું એટલે આપણે એક આખું અને એક અડધું ગાજર લીધેલું છે. આવી રીતે આપણે ગાજરને ખમણી લીધું છે. તો આપણે અડધી કોબી લીધેલી છે. કોબીને પણ આપણે આવી રીતે ખમણી લેવાની છે. આવી રીતે કોબીનું પણ ઝીણું ઝીણું ખમણ કરી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ પતલી લાંબી લાંબી સ્લાઇસમાં કોબી સરસ એવી છીણી લીધી છે આપણે. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને બાઉલમાં ગાજરનું છીણ લઈ લઈશું, કોબીનું છીણ પણ લઈશું, જ્યાં ડુંગળીની સ્લાઇસ કરીને રાખી છે તે પણ લઈ લઈશું. શિમલા મરચાંને આપણે સ્લાઇસ કરી લીધી છે તે પણ લઈ લઈશું અને આ કોથમીરના પાન લીધેલા છે તે લઈ લઈશું. વાટેલું લસણ લીધું છે તે લઈ લઈશું અને આ વાટેલા લીલા મરચાં લીધેલા છે તે લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ જે રોટલીનો લોટ હોય છે તે એક કપ જેટલો આપણે ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે અને બે મોટી ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે. હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. પહેલાં તો એમ જ મિક્સ કરી લેવાનું છે, પાણી નથી લેવાનું. બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે જરૂર પડે એમ પાણી લેવાનું છે. તો હવે આપણે આવી રીતે હાથમાં લઈને પાણી લઈશું, એટલે પાણી વધારે ન પડી જાય એટલા માટે હાથમાં પાણી લઈ અને આપણે થોડું થોડું પાણી લેતા જઈશું.
થોડું બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. વધારે પાણી નથી લેવાનું, બાઇન્ડિંગ આવી જાય એટલું જ પાણી લેવાનું છે. મિશ્રણ ઢીલું ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. તો જોઈ શકો છો, બધું સરસ એવું બાઇન્ડિંગ આવી ગયું છે. લોટ અને બધા વેજીટેબલ બરાબર મિક્સ થઈ ગયા છે. જોઈ શકો છો, આવી રીતે બાઇન્ડિંગ આવી જાય એટલું આપણે મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. વધારે ઢીલું નથી કરવાનું કે વધારે કઠણ પણ નથી કરવાનું. તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે પરાઠા બનાવી લઈશું. તો હવે આપણે તવો ગરમ કરવા રાખી દીધો છે. તવા ઉપર તેલ લગાવી દઈશું. આવી રીતે તેલ લગાવી દેવાનું છે તવા ઉપર. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું એમાંથી આપણે આવો એક લુવો બનાવી લીધો છે અને તેને આવી રીતે દબાવીને હાથથી દબાવતા જઈશું. કિનારી ફાટે તો સેટ કરતા જઈશું અને આવી રીતે દબાવીને પરાઠા બનાવી લઈશું. આવી રીતે દબાવીને આપણે ફેલાવી દેવાનું છે મિશ્રણને. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું મિશ્રણ ફેલાઈ ગયું છે. કિનારી ફાટે તો સેટ કરતા જવાનું અને આવી રીતે દબાવીને આપણે મીડિયમ સાઈઝનો પરાઠો બનાવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો પરાઠો ફેલાવી દીધો છે આપણે. હવે આપણે આને બે મિનિટ માટે થવા દઈશું. ઉપરથી આપણે આવી રીતે બ્રશથી તેલ લગાવી દઈશું. ઉપરનું મિશ્રણ થોડું ડ્રાય થાય પછી આપણે તેલ લગાવી દેવાનું છે. તો હવે આપણે પરાઠાને ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને ક્રિસ્પી થઈ ગયો છે. આપણે ચોખાનો લોટ પરાઠા ક્રિસ્પી બને એટલા માટે લીધેલો છે, એટલે આપણા પરાઠા ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થશે. ફરી પાછું આપણે બે ચમચી જેટલું તેલ લગાવી દઈશું અને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, આપણે ફરી પાછું ફેરવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણો પરાઠો શેકાઈ ગયો છે. તો હવે આપણો પરાઠો શેકાઈ ગયો છે, આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો પરાઠો બનીને તૈયાર થયો છે. તો આવી રીતે આપણે બીજો પરાઠો પણ બનાવી લઈશું. તો ફરી પાછું આપણે તવા ઉપર તેલ લગાવી દેવાનું છે આવી રીતે.
તો આપણે બીજો લુવો પણ આવી રીતે મૂકી દઈશું અને દબાવી દઈશું આવી રીતે અને ફેલાવી દઈશું. કિનારી સેટ કરતા જઈશું આવી રીતે અને ફેલાવતા જઈશું. તો આવી રીતે આપણે પરાઠાને ફેલાવી દીધું છે, જોઈ શકો છો. આવી રીતે કિનારી સેટ કરી લેવાની, થોડી ફાટે તો. તો આપણે આવી રીતે બીજા પરાઠાને પણ ફેલાવી દીધું છે. હવે આપણે એક મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે ઉપરથી તેલ લગાવી દઈશું. ઉપરનું મિશ્રણ થોડું ડ્રાય થાય એટલે તેલ લગાવી દેવાનું છે. અને હવે આપણે પરાઠાને ફેરવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે પરાઠાનો. આપણે ઉપરથી પણ તેલ લગાવી દઈશું. એકદમ સરસ એવા પરાઠા બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ઓછી મહેનતમાં બનીને તૈયાર થઈ જાય છે. ઘરમાં જ રહેલી વસ્તુમાંથી આસાનીથી આ પરાઠા બનાવીને ખાઈ શકાય છે. બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે. સવારના નાસ્તામાં બનાવવા હોય તો આસાનીથી આ પરાઠા ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે નીચેની સાઈડ પણ. આપણે ફરી પાછું તેલ લગાવી દઈશું. આ પરાઠાને જો ચાઇનીઝ પરાઠા બનાવવા હોય તો આમાં ચીલી સોસ અને સોયા સોસ લઈ અને ચાઇનીઝ ટેસ્ટ પણ આપી શકાય છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા પરાઠા. એકદમ નવી રીતે આપણે પરાઠા બનાવીને તૈયાર કર્યા છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ પરાઠા બનીને તૈયાર થયા છે અને આપણે તેને ચટણીની સાથે સર્વ કર્યા છે. તો તમે પણ આવા પરાઠા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે પરાઠા કેવા બન્યા છે.